બેઠક માટે યોજાયેલ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પ્રકાશભાઈ મત અને કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ મત મળતા પ્રકાશભાઈ પટેલની મતોથી ભવ્ય જીત થવા પામી હતી જેને લઈને ભાજપના ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નિરાશા વ્યાપી જવા પામી હતી અત્રે ઉલ્લેખનીય છે કે નવનિયુક્ત શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલે પોતાની આગેવાનીમાં યોજાયેલ પ્રથમ ચૂંટણીમાં જીત મેળવી ખૂબ સુંદર શરૂઆત કરી હતી ના સિનો તાલુકામાં તાલુકા દસ સાતની બે તાલુકા પંચાયત સીટ માટે પેટા ચૂંટણી સોળ તારીખે યોજવામાં આવેલ હતી જેનું મતગણતરી રોજ તાલુકા સેવા સદન ખાતે રાખવામાં આવેલ હતું જે મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉમેદવારો તથા એમના એન્જ રૂબરૂમાં હાથ ધરવામાં આવેલ છે જે પૈકી કનુભાઈ મોહનભાઈ પટેલને પાંચસો ચુમ્માલીસ મત મળ્યા હતા પ્રકાશભાઈ કનુભાઈને સોળસો મત મળ્યા હતા ને ત્રેવીસ મત મળ્યા હતા આમ કુલ બાવીસ મત પડેલ છે જે પૈકી પ્રકાશભાઈ કનુભાઈ પટેલની સૌથી વધુ મત મળેલ છે જે આજરોજ મતગણતરી પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે આજ રોજ સિનોર તાલુકા સાડલી મુકામની પેટા ચૂંટણીની રિઝલ્ટ આવતા ભાજપની જીત થઈ છે તે જીતને અમે આવકારીએ છીએ અમારા કાર્યકર્તાઓમાં ઉત્સાહભેર ઉજવણી કરીશું તેમજ આ સીટ એક ભાજપ તરફી સીટ હતી પણ પહેલેથી જ ભાજપ હતી પણ અત્યારે એટલા બધા મતથી અમે જીત્યા છે તેમાં અમારા ભાજપના કાર્યકર્તાઓમાં ફૂલ જોશથી ઉત્સાહથી આ જીતને અમે આવકારીએ છીએ